સુરેન્દ્રનગરમાં 2.75 કરોડના શંકાસ્પદ સોના સાથે રાજકોટના સોનીને ચોટીલા પોલીસ ટીમે ઝડપી પાડ્યો, જ્યાં 7 બોક્સમાંથી 4100 ગ્રામ સોનાના દાગીના પોલીસે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા નજીક ચામુંડા પોલીસ ચોકી નજીક વાહન ચેકિંગ દરમિયાન શંકાસ્પદ સોનાના રૂપિયા 2.75 કરોડના માલ સાથે પોલીસે રાજકોટના 150 ફૂટ રોડ પર રહેતા સોનીની ધરપકડ કરીને પૂછપરછ આદરી છે. 7 બોક્સમાંથી 4100 ગ્રામ સોનાના દાગીના કબજે કરીને પોલીસે સઘન પૂછપરછ શરૂ કરી, જ્યાં ઝડપાયેલા ઈસમ પાસેથી સોનાના બિલ અને પુરાવા માંગવામાં આવતા કોઈ બિલ કે પુરાવા ના મળતા ચોટીલા પોલીસે સોનાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બોક્સમાંથી એક શંકાસ્પદ સંજય સોનીની પૂછપરછ કરી હતી. આ શખ્સ પાસે રહેલા થેલામાં સામાન બાબતે કોઈ સાચી હકીકત જાણવા ના શક્યા હતા, ત્યારે પોલીસ દ્વારા કડક પૂછપરછ કરવામાં આવતા પોતાના થેલામાં સોનાના દાગીના હોવાનું કબૂલ્યું હતું. ત્યારે પોલીસે શખ્સ પાસેથી સોનાના દાગીના ભરેલી 7 બોક્સ સાથે રૂપિયા 2,75,51,376નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.